નમસ્કાર, હું Dinesh Gajjar અને આજે આપણે વાત કરવી છે પુસ્તક પરિચયમાં ધરતીના તીર્થ પુસ્તક વિશે. પુસ્તકનો પરિચય મેળવીએ એ પહેલા એના લેખકનો આછેરો પરિચય મેળવી લઈએ. આ પુસ્તકના લેખક છે શ્રી નટવરભાઈ આહલપરા. મૂળ ભાવનગરના અને હાલ રાજકોટના તેઓ વતની છે. શ્રી નટવરભાઈ આહલપરા સાહિત્યકાર, નાટ્ય લેખક, દિગ્દર્શક, અભિનેતા, શિક્ષક અને ઉદ્ઘોષક. લેખકે અત્યાર સુધીમાં બત્રીસથી વધારે પુસ્તકોનું પ્રકાશન કરેલ છે અને પાંત્રીસથી વધારે પારિતોષિક તેઓએ મેળવેલ છે. લેખકે આકાશવાણી ઉપર પણ ખૂબ સારા એવા વાર્તાલાપના કાર્યક્રમો કર્યા છે જેને આપણે સૌએ સાંભળ્યા છે. આ નટવરભાઈ આહલપરા રાજ્યપાલના હસ્તે જ્યારે એવોર્ડ મેળવતા હોય ત્યારે એ આપણા મિત્ર હોય એનો આપણને સૌને ગર્વ થાય. મોરારી બાપુ પણ એમને સન્માનિત કરતા હોય ત્યારે આપણે એ ધન્ય ક્ષણ માણી પણ હોય. આવા શ્રી નટવરભાઈ આહલપરાનું પુસ્તક ધરતીના તીર્થ વિશે આજે આપણે વાત કરવી છે. ધરતી ઉપર તીર્થ કેટલા? ઘણીવાર આપણે વિચાર કરીએ કે હું જે વાત કરવા જઈ રહ્યો છું એ કદાચ બાર જ્યોતિર્લિંગની હોય કે એકાવન શક્તિપીઠની હોય. ના, પણ જે પુસ્તકમાં ધરતીના તીર્થ છે આપણી વચ્ચે જીવેલા એવા તીર્થ સમાન માનવીઓની વાત છે. ધરતીના તીર્થ પુસ્તક જે મેં સંપૂર્ણ વાંચેલ છે અને વાંચ્યા પછી હું એ પુસ્તકનો પરિચય આપની સમક્ષ રજૂ કરતા પહેલા એની અનુક્રમણિકા વિશે વાત કરું. પદ્મશ્રી મુક્તાબેન પંકજભાઈ ડગલી, વડગાંવ ફૂલોના માળી શંભુભાઈ યોગી, માયાળુ મનેખ એવા પ્રાધ્યાપક ચંદુભાઈ ઠકરાલ, અનોખો અને અનુપમ શિક્ષણ પથ દીપાવનાર ડોક્ટર મોહનભાઈ પંચાલ, મૈત્રી વિદ્યાપીઠમાં મને મળ્યા એવા મોતીભાઈ પટેલ, ધરતીના ચિત્રકાર પ્રાધ્યાપક ખોડીદાસભાઈ પરમાર, વીર વિઠ્ઠલભાઈ પટેલના જીવન અને કાર્ય, ડગલું ભર્યું કે ના હટવું આ પંક્તિને ચરિતાર્થ કરનાર પ્રોફેસર ડીજે બાવળેચા સાહેબ, પથ પ્રદર્શક અને આચાર્ય શ્રી ધનુભાઈ ભટ્ટ, પરમાર્થ માટે ખરા ઉતરેલા ગુણવંતભાઈ ગજ્જર, નરવા ગરવા અને જીવનકલાના સાધક એવા રસિકભાઈ મહેતા, સમાજ સેવાથી અવતાર સફળ બનાવનાર કવિ અને ગાયક એવા પ્રેમલાલ સિનરોજા, ડાઘની દાસ્તાન, પિતાના પાક્કા મિત્રો, પાણી બચાવો, સફળતાનું રહસ્ય, આત્મવિશ્વાસ જીવનનો ઘડતરનો પાયો છે, જીવો અને મારી શૈશવની દુનિયા. આવી અનુક્રમણિકાના પ્રકરણમાં ઘણી બધી લેખકે ધરતીના તીર્થ સમાન એવા વ્યક્તિઓના જીવનની વાત કરી છે. શ્રી નટવરભાઈ આહલપરાએ ચરિત્ર નિબંધમાં ખૂબ સારું એવું કાર્ય કર્યું છે અને ચરિત્ર નિબંધના ઘણા બધા પુસ્તકો અને જીવનને બહુ સમજીને એના જીવનમાંથી મહત્વની ને પ્રેરણાત્મક નોંધ ઉતારીને ખૂબ સારા જીવન ચરિત્રો નટવરભાઈ આહલપરાએ લખ્યા છે. અને આ ધરતીના તીર્થ એમાં જે તીર્થ સમાન વ્યક્તિત્વની મેં જે અનુક્રમણિકામાં વાત કરી એ બધાના જીવન વિશે ખૂબ ઊંડાણપૂર્વક સચોટ અને બહુ ટૂંકાણમાં એમને વાત રજૂ કરી છે, જે વિદ્યાર્થીઓને, આપણને સૌને પ્રેરણા આપે છે. આ પુસ્તકમાં એમને મુક્તાબેન ડગલી વિશે એમ લખ્યું છે કે સમાજ સેવાના આવા ઉમદા ઉદ્દેશ્યથી શ્રીમતી મુક્તાબેન ડગલી નેશનલ ટ્રસ્ટ જેવી અન્ય ચૌદ જેટલી સમિતિ અને સામાજિક સંસ્થાઓમાં ટ્રસ્ટી અને સક્રિય સભ્ય તરીકેની સેવા આપી રહ્યા છે. અમેરિકા સહિત દેશ વિદેશની અનેક કોન્ફરન્સમાં તેમણે વક્તવ્યો આપ્યા છે અને આવી અદ્વિતીય અને ઉત્કૃષ્ટ સમાજ સેવાને ધ્યાને લઈ ગુજરાત રાજ્ય દ્વારા ભારત સરકારની ઉપરાંત અનેક ખ્યાતનામ સંસ્થાઓ દ્વારા તેમને પચાસથી વધારે પ્રતિષ્ઠિત એવોર્ડ પ્રાપ્ત થયા છે, જેમાં પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત કરનાર મુક્તાબેન પી ડગલી સમગ્ર ભારતના એકમાત્ર પ્રજ્ઞાચક્ષુ મહિલા છે. હા મિત્રો, આ સુરેન્દ્રનગરના પ્રજ્ઞાચક્ષુ એવા મુક્તાબેન ડગલી ભારત વર્ષના એક આદર્શ મહિલા છે. આ પુસ્તકમાં આગળ એમને ડગલું ભર્યું કે ના હટવું એ પંક્તિને ચરિતાર્થ કરતા પ્રોફેસર ડીજે બાવળચા વિશે લખ્યું છે કે તેઓ અંધશ્રદ્ધામાં ન માનતા હતા અને ભુવા ભરાડીની સખત નફરત હતી. તેઓ જ્યારે સાતમા ધોરણમાં ભણતા હતા ને ત્યારે તેમને વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા બન્યા અને ઇનામમાં ભગવદ્ ગીતા મળી હતી. બસ એ ભગવદ્ ગીતાથી એમને એમના જીવનનો એક ઉદ્દેશ્ય મળ્યો અને આજે પ્રોફેસર ડીજે બાવળચા સાહેબ આપણી વચ્ચે નથી, પણ આપણા સૌના આદર્શ છે અને આ ધરતીના એક તીર્થ સમાન વ્યક્તિત્વ છે. જ્યારે એમને યાદ કરીએ ત્યારે ખરેખર આપણે એમને વંદન કરીએ છીએ અને આપણે એમને આપણા આદર્શ માનીએ છીએ. આ પુસ્તકમાં નરવા ગરવા અને જીવન કલાના સાધક એવા રસિકભાઈ મહેતા વિશે લેખક નટવરભાઈ આહલપરા લખે છે કે કોઈ પણ સંજોગોમાં ગમે તેવું દબાણ હોય તો પણ શાંત ચિત્તે વિચારીને રસ્તો કાઢવો. આ સિવાય પણ જિંદગીના વિપરીત અને કપરા સંજોગોમાં મહેનત અને કર્મ ઉપર પૂરો વિશ્વાસ રાખીને આગળ વધવા માટે એ અનેક લોકોને પ્રોત્સાહિત કરતા. એમની પોતાની જ પંક્તિ છે, સમય અને સંજોગોની પુલીઓ થકી સમય અને સંજોગોની પુલીઓ થકી જીવનના લેથ ઉપર તરણ લેતો આ માનવીનો જોબ કાં સાચો પડતો કાં રિપીટ થતો. સમાજ સેવાથી અવતાર સફળ બનાવનાર કવિ અને ગાયક એવા પ્રેમલાલ સિનરોજા વિશે તેઓ લખે છે કે ધરાવું છું તમન્ના કોકને ઉપયોગમાં હું આવું, ધરાવું છું તમન્ના કોકને ઉપયોગમાં હું આવું, બને જો સમાજ સેવા તો સફળ અવતાર હું માનું, બને જો સમાજ સેવા તો સફળ અવતાર હું માનું. આગળ જે મેં વાત કરી એમ અનુક્રમણિકામાં જે કંઈ નામો છે એ બધાના જીવન વિશે એમને ખૂબ સારા પ્રસંગો આ પુસ્તકમાં લખ્યા છે, જે આપણા સૌના માટે પ્રેરણાદાયક છે. આ પુસ્તક અવનિકા પ્રકાશન દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. લેખક નટવરભાઈ આહલપરા અને આ પુસ્તકની કિંમત એકસો ને પાસઠ રૂપિયા છે. પણ કોઈ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ભેટ દેવું હોય, કોઈને મહેમાનોને સ્મૃતિ ચિહ્ન રૂપે આપવું હોય તો આ પુસ્તક નટવરભાઈ આહલપરાનો સંપર્ક કરવાથી આપને માત્ર સો રૂપિયામાં ઉપલબ્ધ થઈ જશે. આ પુસ્તક ધરતીના તીર્થ એવા માનવીઓ વિશે છે અને ખરેખર પ્રેરણાદાયી છે. આ પુસ્તક પરિચયનો વિડીયો અનેક લોકો સુધી પહોંચાડીને ધરતીના તીર્થ સમાન માનવીઓની આપણે સૌ વંદના કરીએ. અને હા, અમારી આ ચેનલ પરના આગળના વિડીયો જોવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો. જો આપ પણ લેખક હોય, આપનું કોઈ પુસ્તક હોય અને આપણા પુસ્તકનો પરિચય જો અમારા આ ચેનલ મારફત અનેક લોકો સુધી પહોંચાડવા માંગતા હોય તો અમારો અંતમાં આપેલા સરનામા ઉપર સંપર્ક કરશો. મળીએ આપણે બીજા વિડીયોમાં, અને આ ખાસ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આભાર, નમસ્કાર.